નવરાત્રી પર્વ એટલે મા અંબાની આરાધનાનું પર્વ અને તેમાં પણ મા અંબાની આરતી ચારસો વર્ષ પૂર્વે માર્કંડ ઋષિ આશ્રમમાં માર્કંડેશ્વર મહાદેવ મંદિરે લખાઈ હતી. મા અંબાની આરતી રચયિતા શિવાનંદ સ્વામી મા અંબાની આરતીની રચના કરવા અનેક સ્થળોએ ગયા પણ માર્કંડ આશ્રમમાં અંતે રચના કરી હતી. માંડવા ગામ ઋષિ માર્કંડેયે વસાવ્યું હતું. માર્કંડેશ્વર મહાદેવ પરથી ગામનું નામ પડ્યું હતું. જૂના માંડવા ગામ ખાતે આવેલ પૌરાણિક નર્મદા કિનારેનું મંદિરનું અનેરું મહત્વ છે. માર્કંડ ઋષિ નર્મદા નદી કિનારે પૂજન અર્ચન કરતા હતા. તપોભૂમિ અંકલેશ્વરમાં અનેક ઋષિ મુનિઓએ તપસ્યા કરી ભગવાન શિવ અને વિષ્ણુની આરાધના કરી છે. તે પૈકી માર્કંડ ઋષિ દ્વારા જે સ્થળે તપ કરી ભગવાન શિવની આરાધના કરી હતી તે સ્થળ એટલે જૂના માંડવા ગામ ખાતે આવેલ માર્કંડ ઋષિ આશ્રમ સ્થળ. અહીં માર્કંડ ઋષિ નર્મદા નદી કિનારે નિત્ય સવારે પૂજન અર્ચન કરતા હતા અને આશ્રમ ખાતે ભગવાન શિવની આરાધના કરી ભગવાન શિવને પ્રસન્ન કર્યા હતા. ભગવાન શિવ અહીં સ્વયંભૂ તેમની ભક્તિથી પ્રસન્ન થઈને શિવલિંગ સ્વરૂપે બિરાજમાન થયા હતા. આ જ મંદિરથી બસો મીટર અંતર પર મા અંબાજીનું પણ મંદિર આવેલું છે. મા અંબાની આરતી રચયિતા શિવાનંદ સ્વામીએ મા અંબાની આરતીની રચના માટે અનેક સ્થળે ગયા હતા, પરંતુ અંતે તેઓ ઈસવીસન સોળસો એકમાં તાપી નદી એટલે કે સુરતથી અહીં માર્કંડ ઋષિના આશ્રમ ખાતે આવ્યા હતા અને અહીં માર્કંડેશ્વર મહાદેવની પૂજા સાથે નજીકમાં અંબાની આરતીની રચના કરી હતી. ચારસો ત્રેવીસ વર્ષ પૂર્વે તેઓ માર્કંડ ઋષિ આશ્રમમાં આવી નિત્ય મા નર્મદા નદીના પૂજન કરી મા અંબા અને ભગવાન શિવની આરાધના કરી મા અંબાની આરતીની રચના કરી હતી, જે આજે ચારસો વર્ષ બાદ પણ મા અંબાની આરતી ગવાઈ રહી છે. તેમાં પણ માર્કંડ તીર્થનો ઉલ્લેખ કર્યો છે. ત્યારે માંડવા ગામનું પણ નામ પણ માર્કંડ ઋષિના નામ ઉપરથી જ પૂજાતા ભગવાન શિવના માર્કંડેશ્વર મહાદેવ ઉપરથી આવ્યું છે. કાળક્રમે અપભ્રંશ થઈ હાલ માંડવા બુઝર્ગ ગામ તરીકે પણ ઓળખાય છે.
હું પ્રકાશભાઈ મોદી, જૂના માંડવા મંદિર, આ જૂના માંડવા બુજુર્ગ ગામ છે, જે અસલ મંછાવતી નગરી હતી. અહીંયા માતાજીનું સ્થાન બહુ પુરાણું મંદિર આવેલું છે. આ મંદિરમાં સોળસો ને એકની સાલમાં શિવાનંદ સ્વામી નાગર બ્રાહ્મણ હતા, જે સુરતથી આવેલા અને અહીંયા એમને માતાજી પ્રસન્ન થયેલા અને ત્યારબાદ એમને જય આદ્ય શક્તિ આરતી આરતી લખેલી, જે આજે દુનિયામાં હરેક મંદિરોમાં ગાવામાં આવે છે. એ અને આ ધામ આ ધામ એટલું બધું પવિત્ર અને ચમત્કારિક છે કે કોઈ પણ વ્યક્તિ આવે એની હર મને હરેક મનની ઈચ્છા, હરેક મનોકામના અહીંયા પૂરી થાય છે. વાંઝિયાઓના વાંઝિયા મેળા તરે છે, દરિદ્રનું દરિદ્રતા દૂર થાય છે અને જે બી તમે મનોકામના રાખો એ બધી મનોકામના અહીંયા માતા ધામમાં આવી ખાલી દર્શન કરવાથી અને ત્યાં દસ મિનિટ બેસવાથી આત્માને શાંતિ મળે છે.
આ બહુ ચમત્કારિક અને પવિત્ર ધામ છે. બીજું તો અમે કંઈ કહી શકીએ નહીં.
મારું નામ કૃપાલસિંહ રતનસિંહ યાદવ છે. હું પ્રોપર દેજનો છું, પણ કેટલા વર્ષોથી માંડવા ગામમાં રહું છું. અહીંયા આવીને અહીંયા રહે અહીંયા જ્યારથી રહેવાનું ચાલુ કર્યું છે ત્યારથી માતાજીનું આ દિવ્ય સ્થાન છે, જે અમે વારંવાર આવીએ છીએ. નવરાત્રિમાં તો ખાસ કરીને આવીએ છીએ અને એમ આવતા રહેતા હોય છે અઠવાડિયા દરમિયાન. અને અહીંયા આવીને માતાજીને, આ બહુ પૌરાણિક મંદિર છે અને કહેવાય ને કે સોળસોની એકની સાલમાં શિવાનંદ સ્વામી હતા, તેમણે જય આદ્યશક્તિની આરતી આ જ જગ્યા પર લખી હતી. અને આ એટલું પૌરાણિક મંદિર છે કે જે આજે આખા વિશ્વભરમાં જે અહીંયા મહારાજે આરતી લખેલી છે તે આખા વિશ્વભરમાં ગવાય છે. અને અમને અહીંયા આવીને દર્શન કરીને અમની અમારા મનની મનોકામના બધી જ પૂર્ણ થાય છે અને બધી રીતે અમારા જીવનમાં વિકાસ થાય છે અને ખૂબ આગળ વધીએ છીએ અને આ મંદિર જોવાલાયક છે. અને આજે અમે આખા પરિવાર સાથે અહીંયા દર્શનના અર્થે આવેલા છીએ અને આજે.